આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર આઠસો ને ઓગણત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું અડસઠ હજાર બસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બ્યાસી હજાર નવસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, ચાંદીના ભાવમાં તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણસાઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે પંચાણું હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોની સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને પચાસ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો કાલની તુલનામાં કાલે સો ગ્રામ સોનાની અંદર સો ગ્રામ સોનામાં ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો.